ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે. એ ગરાસિયાનો દીકરો, ક્ષત્રિયનો દીકરો હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે જેટલી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું પરસોત્તમ રૂપાલા સાહેબનો જે વિરોધ છે એ યથાવત છે અને હજી ઉગ્રમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજમાં હાલ ખૂબ જ નારાજગી અને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા અહીં ભાજપ સરકારને પડકાર ફેંકવામાં આવે છે કે ભાઈ, તમારે જો સમાધાન ન જ કરવું હોય અને રૂપાલાની ટીકીટ રદ ન કરવી હોય તો તમને ખુલ્લું ચેલેન્જ અને ખુલ્લો પડકાર પણ ફેંકવામાં આવે છે ક્ષત્રિય સમાજ દ્વારા કે તમારે રાજકોટની સીટ તો ગુમાવવી પડશે, તેની સાથે સાથે ઘણા બધા સીટોમાં એની અસર પડશે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજના યુવાન અને ક્ષત્રિય સમાજના અગ્રણી એવા મીડિયાને સંબોધન કરતા એવું પણ જણાવે છે કે ક્ષત્રિય જો આની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગામડે ગામડે જઈ આનો વિરોધ કરવામાં આવશે અને ભાજપને ક્યાંય પણ ગામડે ઘૂસવા દેવામાં આવશે નહીં.
પણ ભાજપ સરકારને ખ્યાલ હોવો જોઈએ કે રાજકોટની સીટ એને ગુમાવી હોય તો એ તૈયારી હવે રાખે, બરોબર. નરેન્દ્ર મોદી અહીંથી ચૂંટાણા છે, તમામ મોટા મોટા નેતાઓ અહીંથી ચૂંટાણા છે. હવે ભાજપ સરકાર પૂરી તૈયારી રાખે રૂપાલાને ગુમાવવાની, બરોબર. અમે સંપૂર્ણ રીતે એનો વિરોધ કરશું. જ્યાં જ્યાં એ સભા ભરશે ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે. એ ગરાસિયાનો દીકરો, ક્ષત્રિયનો દીકરો હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે. જેટલી સિક્યુરિટી એને વધારી હોય ને એટલી વધારી લે. હવે એને ચોખ્ખો ખુલ્લો ચેલેન્જ ફેંકવામાં આવે ક્ષત્રિય સમાજ દ્વારા. અને ગોંડલ જે મિટિંગ કરવામાં આવી હતી એ રાજકીય મિટિંગ હતી, સામાજિક મિટિંગ નહોતી. સમાજ કોઈ રીતે એને સ્વીકારશે નહીં. અને જયરાજસિંહ જાડેજા દ્વારા જે ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે ને, સમાજ ક્ષત્રિય સમાજ દ્વારા એને પડકાર ફેંકવામાં આવે છે કે તમે આખા સમાજને હવે રોકીને દેખાડો. હવે અમારો વિરોધ રૂપાલા વિરુદ્ધ પૂરેપૂરો હશે અને હવે કોઈ બાંધછોડ કરવામાં આ બાબતે આવશે નહીં.
તો મિત્રો, વિડીયો જોયો ને, ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી છે અને હવે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલા બાબતમાં લઈ અને હવે લડી લેવાના મૂડમાં છે, આર પારની લડાઈ લડી લેવાની છે. ત્યારે મિત્રો, પરસોત્તમ રૂપાલાને એવી પણ ચેલેન્જ આપવામાં આવી છે કે ભાઈ, તમારે જેટલી સિક્યુરિટી રાખવી એટલી રાખજો, પણ જો આ ટિકિટ રદ ન થાય તો પરસોત્તમ રૂપાલા સાહેબને માર પણ ખાવો પડશે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા અહેવાલ સાથે. તો હવે આ પરસોત્તમ રૂપાલાના વિવાદ વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.